rajkotમાં અવરાચીન રાસોત્સવની તૈયારીઓ જોરોશોરોથી થઈ ગઈ છે. ત્યારે vishvmbhari રાસોત્સવની વાત કરવામાં આવે તો 9 દિવસ અહીં ખેલૈયાઓ અને ગરબે આયોજકોએ તનતોડ મહેનત કરી છે. મારી સાથે જોડાઈ ગયા છે, આપણે એમની સાથે વાત કરવી છે. ડોક્ટર હાર્દિક ગોયલ છે, દેવેન્દ્રસિંહ જાડેજા છે, સીધી એમની સાથે વાત કરીશું. શું કહેશો હાર્દિકભાઈ, અત્યારે એક 9 દિવસમાં જગદંબાની આપણે કરતા હોય આરાધના, ત્યારે હવે આ 9 દિવસ તમે આયા ખેલૈયાઓને રમાડવાના છો, કેવી તૈયારીઓ?
vishvmbhari ક્લબ દ્વારા સતત 5 વર્ષ છે, ત્યારે સર્વપ્રથમ તો અમે સરકારશ્રીની જે ગાઈડલાઈન છે, ફાયર સેફ્ટી અંતર્ગત જે કાંઈ પણ રાજ્ય સરકારની ગાઈડલાઈન છે, એ ગાઈડલાઈનનું સંપૂર્ણપણે પાલન સાથે અમે આ આયોજન કરી રહ્યા છીએ. vishvmbhari ક્લબ દ્વારા જે navratriનું આયોજન થયું છે તેની ખાસ વિશેષતા એ challenging round એ છે, જેમાં કોઈ પણ ખેલૈયાઓ સાથે અન્યાય ન થાય, એ અન્યાય ન થાય એના માટે એક challenging round કે જે કોઈ પણ જજ દ્વારા કોઈ પ્રિન્સ પ્રિન્સેસને એવોર્ડ આપવામાં આવતા હોય, નક્કી થતું હોય, પણ કોઈ kheleya જો એને ચેલેન્જ કરે તો એ kheleya અને સામે જે ચેલેન્જ કરતી વ્યક્તિ સાથે challenging round રમાડશું અને એનો નિર્ણય એ પબ્લિક દ્વારા અમે કરતા હોઈએ છીએ.
દેવેન્દ્રસિંહ, તમારી પાસે જાણીશું કે જ્યારે રાસોત્સવની
અમે આ વખતે એક એવું વસ્તુ વિચાર્યું છે કે આ વખતે અમારે જે પણ પ્રોફિટ થાય ને એનો એક હિસ્સો અમે ગૌચર માટે,
ગાયો માટે કે પછી વૃદ્ધાશ્રમ, એવું અનેક સંસ્થાઓ સાથે જોડાઈને એમાં અમે આપવા માટે છે.
vishvmbhari રાસોત્સવની આમ જોઈએ તો આતુરતાથી જ્યારે kheleya રાહ જોતા હતા, આ વખતે ખેલૈયાઓ માટે તમે શું અહીંયા લઈ આવ્યા છો? સાઉન્ડ સિસ્ટમ કેવી છે અને ખાસ કરીને આપણા જે કલાકારો હોય છે એ કોણ કોણ?
vishvmbhari નવરાત્રી મહોત્સવમાં સાઉન્ડ સિસ્ટમમાં અમારે અત્યારે 1 લાખ વોટની સાઉન્ડ સિસ્ટમ છે. અમારે દર વર્ષે બહેનોની સંખ્યા ખૂબ વધારે હોય છે. 70% જેટલી બહેનોની સંખ્યા વધારે હોવાથી અમે સેફ્ટી પર્પઝ માટે અમે સિક્યુરિટી બાઉન્સરની એક બહુ મોટી ટીમ અમે રાખી છે અને એના માટે અમે ખાસ વ્યવસ્થા કરેલી છે. ફૂડ કોર્ટની વ્યવસ્થા છે, સેલ્ફી ઝોન દર વખતે અમારા આકર્ષણના કેન્દ્રો રહ્યા છે.
જી બિલકુલ, welcome navratri જેમને રાખ્યું છે, ઉદ્ગમ સ્કૂલના સંચાલક મારી સાથે જોડાઈ ગયા છે. આજે welcome navratri આપે અહીંયા યોજી છે, કેવી લાગી વ્યવસ્થાઓ?
પહેલા તો ખાસ vishvmbhari ગ્રુપ રાસોત્સવના તમામ સભ્યોને હું હાર્દિક અભિનંદન આપું છું. સાઉન્ડ, લાઇટ, ગ્રાઉન્ડની વ્યવસ્થા, સિક્યુરિટીની વ્યવસ્થા, પાર્કિંગની વ્યવસ્થા, એક પણ મુદ્દે કોઈ પણ જાતની ફરિયાદ કે કોઈ પણ ફોલ્ટ આપણે ન ફોલ્ટ
અને ટોટલ અમને એકદમ
તમામ સ્ટાફ એકદમ સપોર્ટિવ રહ્યો છે. અમે પારિવારિક માહોલમાં welcome navratri ઉજવીએ છીએ.
rajkotમાં હાલ અત્યારે navratri ને લઈને અવારનવાર આપણે જોતા હોય છે કે ખેલૈયાઓમાં ખૂબ ઉત્સાહ હોય છે. તે ખાસ કરીને અમુક જે રાસોત્સવ હોય છે ત્યાં ખેલવા ગરબે કુંભા જતો હોય છે, ત્યારે એવું છે કે rajkotનું પ્રચલિત vishvmbhari રાસોત્સવની અત્યારે તૈયારીઓ થઈ ગઈ છે. પ્રથમ welcome આ રમાઈ રહ્યું છે. 9 દિવસ ખેલૈયાઓને ગરબે ઘુમાવવા માટે આયોજકોએ તનતોડ મહેનત કરી છે. ખૂબ સરસ સુંદર એવી વ્યવસ્થાઓ છે અને ખેલૈયાઓ મન મૂકી પારિવારિક માહોલમાં ગરબે રમી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કેમેરા પર્સન કેવિન ડિમાવા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.